ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની આજે પૂર્ણતિથિએ કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડાના હસ્તે ડૉક્ટર સોમૈયા દ્વારા લિખિત પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. ગુજરાતના જાણીતા લેખક અને મોટિવેશન સ્પીકર ડૉક્ટર ભાણજી એચ સોમૈયા દ્વારા લિખિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના ક્રાંતિકારી અને પ્રેરક વિચારોસભર પુસ્તકનું સમાજ સુધારક, બંધારણના ઘડવૈયા, કાયદાશાસ્ત્રી, નૃવંશશાસ્ત્રી ડૉક્ટર બાબા સાહેબ ભારત રત્નની પૂર્ણતિથિએ કચ્છ મોરબીના લોકપ્રિય સાંસદ વિનોદભાઈ ચાવડાના હસ્તે સાંસદના કાર્યાલય ભુજ મધ્યે વિમોચન વિધિ સંપન્ન કરવામાં આવી. ડૉક્ટર સોમૈયાએ અત્યાર સુધીમાં 40થી વધુ પુસ્તકોની રચના કરી છે, જે હાલે સમાજને પ્રેરણાભર પૂરું પાડી રહ્યું છે. આજે પ્રસ્તુત કરેલા પુસ્તકમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના મહાન વિચારો મૂળ સંદર્ભ સાથે અંકિત કર્યા છે, જે વિદ્યાર્થીઓ માટે, લોકો માટે, સમાજ માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે તેવો વિશ્વાસ પણ સાંસદ વિનોદભાઈ ચાવડાએ વ્યક્ત કર્યો હતો.
અમારા પરમવંદનીય મિત્ર શ્રી ડૉક્ટર ભાણજીભાઈ સોમૈયા, જે વર્ષોથી પોતે એક સારા લેખક છે, વક્તા છે અને અનેક પુસ્તકો એમણે લખ્યા છે અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારો, આદર્શો અને બાબા સાહેબે જે કરેલા કાર્યો ભારત વર્ષ માટે, રાષ્ટ્ર માટે, સમાજ માટે અને સતત એમના પુસ્તકોના માધ્યમથી એ વિદ્યાર્થીઓ અને સમાજ સુધી પહોંચી રહ્યું છે. આજે જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ છે અને પવિત્ર આ દિવસ છે અને આ દિવસ નિમિત્તે એમણે એક પુસ્તક લખ્યું છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ક્રાંતિકારી અને પ્રેરક વિચારો. અનેક સંદર્ભો સાથેનું આ પુસ્તક મને લાગે છે કે વિદ્યાર્થીઓ અને લોકોને ખૂબ ગમશે. એ વાતનો મને આનંદ છે કે આજે મારા હાથે એમણે આ પુસ્તકનું આજે વિમોચન કર્યું છે અને આવા પવિત્ર દિવસે, કારણ કે એમણે 40 કરતાં વધારે પુસ્તકો સમાજને એમણે અર્પણ કરેલ છે અને વધારાનું મોરપીછું એમાં ઉમેરાણું છે. હું એમને ઘણા ઘણા અભિનંદન અને શુભકામના. બાબા સાહેબના અનેક પુસ્તકોના સંદર્ભો અને બાબા સાહેબે જે એમના વિચારો રાષ્ટ્ર માટે અને સમાજ માટે જે રજૂ કરેલા હતા, જે પુસ્તકની અંદર લખેલું હતું, એ સંપૂર્ણ સંદર્ભો સાથેનું આ પુસ્તક છે, એટલે લોકોને પણ ગમશે.